નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. ઉમરગામ તાલુકાના વલવાડા સંઘાડીપાડા ગામ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વલવાડા સંઘાડીપાડા ગામ ખાતે 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગામના યુવાનો, વડીલો, અગ્રણીઓ, સરપંચો, આગેવાનો મળી જેના સાથ સહકારથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાય છે. ઉપસ્થિત મહેમાનોમાં ઉમરગામ તાલુકાના કોંગ્રેસ સમિતિના યુવા પ્રમુખ પ્રવેશ પટેલ, પ્રથમેશ પટેલ, માજી સરપંચ જયેશભાઈ પટેલ, વલવાડા સરપંચ સતીશભાઈ, રાજેશભાઈ કાનજીભાઈ, દીપક મહેતા જેઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રવેશ પટેલ જેઓએ યુવાનોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
કરવામાં આવ્યું છે ત્યારે આજના શુભ દિને 26મી જાન્યુઆરી, એટલે કે 26મી જાન્યુઆરી આપણા દિવસે બાબા સાહેબ આંબેડકરે 1950, એટલે 1950માં આપણા દેશને બંધારણ સોંપેલું, એટલે પ્રજાને બંધારણ સોંપેલું, એટલે આ દિવસને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. એ દિવસે જ્યારે સંઘાડીપાડામાં મેચનું આયોજન જે આપણા સાથી મિત્રો અને વડીલો દ્વારા જે બી કરવામાં આવ્યું છે, મેં એમને ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ બીજું એ કહેવા માંગુ છું કે આજે તમારા જે ફળિયામાં જે યુનિટી છે એ ખૂબ જ રસપ્રદ છે. તમે લોકો 14મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી જે બી મેચનું આયોજન અહીંયા કરો છો, તેમાં તમે નાસ્તો જમણવાર રાખો છો અને તેમજ તમે સાથે મળીને એકત્ર થઈને જે મેચ રમો છો એ આજે બીજા સમાજ માટે બી એક પ્રેરણાનો આદેશ છે. અને હું આશા રાખું છું કે આ વર્ષ નહીં પરંતુ દર વર્ષે હું તમારા વચ્ચે આવીશ અને આપણે આવી રીતે જ મેચનું આયોજન જે બી થાય એને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અમે સંપન્ન કરશું. અને તમે આવી એકતા જાળવી રાખજો. જે બી નાનું મોટું કામ હોય કે લાઇટનું હોય કે જે બી હોય એ આપણે તમને મદદરૂપ થશું. અને માત્ર આજના પૂરતા જ નહીં પણ અમે ગમે તેટલા કામમાં હોય તો બી હું તમને એક રિક્વેસ્ટ કરું કે નાના મોટા કામ હોય તો તમે આવી શકો, તમે ફોન પર વાત કરી શકો, તમારા આપણા પંપ પર આવી શકો. જે બી આપણા જે ભાઈ સુનિલ છે, આશીષ છે, અહીંયા જે બી આજે બધા મારા મિત્રો છે, નામ બધાના મને પૂરેપૂરા નહીં ખબર, પણ એટલું કહેવા માંગુ કે તમે જે મેચ રમાડ્યા એ સૌ સાથે મને આવી રીતે તમે મેચ રમાડજો અને અમે તમારી જોડે છે. જય હિન્દ, જય ભારત.